ઘરેલું ઉપાય ગુજરાતી ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. 50 મેથી દાણાનો પ્રયોગ 50 દિવસ સુધી કરો, હું કહું છું એવી રીતે. મિત્રો, ખરેખર તમારું વજન એકદમ ઝડપથી ઘટી જશે. અહીંયા મિક્સરની જરૂર નથી, અહીંયા મેથી દાણાનો પાવડર નથી બનાવવાનો, અહીંયા તમારે મેથી દાણાને તમારે ઉકાળવાના પણ નથી કે પલાળવાના પણ નથી. અહીંયા મેથી દાણાનો પ્રયોગ હું જે રીતે કહું છું એ રીતે જો તમે કરશો એટલે તમારું વજન એકદમ ઝડપથી ઘટશે. વજન ઘટવાની સાથે સાથે તમારા શરીરની ચરબી પણ ઘટશે, એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો જોઈએ આપણે કેવી રીતે આ સરસ મજાનો વેટ લોસ ઉપાય કરવાનો છે તેના વિશેની માહિતી. મિત્રો, મેથી દાણાની અંદર પ્રોટીન તત્વ છે, ફાઇબર છે, સેલ્યુલોઝ છે, મેગ્નેશિયમ છે અને પોટેશિયમ છે. નિયમિત રીતે મેથી દાણાનું સેવન આપણા શરીરની અંદર પેટની બધી જ ગડબડ દૂર કરે છે. મેથી દાણા આપણા શરીરની અંદર પેટની ચરબી ઘટાડે છે, સાથે સાથે આપણા હાડકાને મજબૂતાઈ આપે છે. મેથી દાણાની અંદર ઘણા બધા એવા પોષક તત્વો છે જે આપણા શરીર માટે બેસ્ટ છે. એટલા માટે જ આ કડવા કડવા મેથી દાણાને સુપરફૂડ માનવામાં આવે છે અને કડવા મેથી દાણાના ગુણો લાખોમાં છે. તો અહીંયા સૌથી પહેલાં તમારે રાત્રે સૂતા પહેલાં ગણીને 50 અથવા તો અનુમાને અડધી ચમચી, એક ચમચી એવા મેથી દાણાને ગળી જવાના છે અને ઉપર એક ગ્લાસ પાણી પીવાનું છે. આ એક જ પ્રયોગ તમે 50 દિવસ સુધી કરો. રાત્રે સૂતા પહેલાં આ પ્રયોગ કરવાનો છે. 50 દિવસમાં તમારું વજન કોઈ પણ પ્રકારની કસરત વગર, કોઈ પણ પ્રકારના ડાયટ વગર, ભૂખ્યા રહ્યા વગર વજન ઘટવાની જે સાયકલ છે કન્ટિન્યુ ચાલુ થશે અને કશું જ કર્યા વગર એમાં એમ નામ તમારું મહિનામાં 2-3 કિલો વજન ઘટી જશે. ખરેખર મિત્રો, આ પ્રયોગની સાથે સાથે હું તમને એક બીજો ઉપાય કહું છું કે નિયમિત સૂર્યપ્રકાશમાં ચાલો, સૂર્યપ્રકાશ હોય એવી જગ્યા પર બેસો, સાથે સાથે તમે થોડા પ્રાણાયામ કરો, કપાલભાતી છે એવા હળવા યોગ બેઠા બેઠા કે સૂતા સૂતા ના કરો અને નિયમિત રીતે સૂર્યપ્રકાશમાં ચાલવાનું રાખો. ખરેખર આ ઉપાય અને મેથીદાણાનો ઉપાય આ બે કરશો એટલે તમારા શરીરમાં ચરબી નહીં રહે. ખરેખર આ ઉપાય ઘરેલું છે, 100% અસરકારક છે, નવોય નથી, જૂનોય નથી. આ ઉપાય ખૂબ સરસ મજાનો છે. મિત્રો, આ ઉપાયની મદદથી તમારું વજનની જે સાયકલ, જે પ્રોસેસ સ્ટોપ થઈ ગઈ છે વજન ઘટવાની, એ પ્રોસેસની સાયકલ કન્ટિન્યુ ચાલુ રહેશે, વજન પણ ઘટશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાનો ઉપાય છે, નાનકડો છે, સિમ્પલ છે, ફોલો કરો અને વજન ઘટાડો. મારી ચેનલ હજી નવી છે, મારી ચેનલ નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક ચોક્કસ કરશો. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.